મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતના સ્થળો વિશે દસ તથ્ય, એટલે કે જનરલ નોલેજના દસ તથ્યો. ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો, ગુજરાતના અમદાવાદમાં આવેલ નળ સરોવરમાં શિયાળામાં દર વર્ષે દેશ વિદેશમાંથી ઘણા પક્ષીઓ આવે છે અને આ પક્ષીઓમાં સુરખાબ એ એક આકર્ષકનું કેન્દ્ર છે. સુરખાબને ગુજરાતના રાજ્ય પક્ષીનો દરજ્જો મળેલ છે. મિત્રો, નંબર બેની વાત કરીએ તો ગુજરાતના કચ્છના ભુજમાં આવેલા સ્મૃતિવન એ વિશ્વના સાત સૌથી સુંદર મેમોરિયલ મ્યુઝિયમનું એક છે, એને ત્યાં સ્થાન મળ્યું છે. મિત્રો, સ્મૃતિવનની સાથે સનપોઈન્ટ પણ છે, એ ખૂબ જ સુંદર નજારો આપે છે. અને આ મિત્રો, વિશ્વનો સૌથી મોટામાં મોટો મિયાવાકી જંગલ પણ એ સ્મૃતિવનનો હિસ્સો છે. અહીંયા ઘણા બધા વૃક્ષો આવેલા છે. મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો ગુજરાતમાં આવેલ ચાંપાનેર નગર, આ નગરને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું છે. ચાંપાનેર નગરનું જે સ્થાપત્ય છે એ ખૂબ જ કલા કલાત્મક છે. મિત્રો, નંબર ચારની વાત કરીએ તો ભારતમાં સૌપ્રથમ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની સુરતમાં આવી હતી અને તેમણે સુરતમાં પ્રથમવાર કોઠીની સ્થાપના કરી હતી. મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો એશિયાઈ સિંહ, જે આખા વિશ્વમાં માત્ર ને માત્ર ગુજરાતના ગિરનાર એટલે કે જૂનાગઢમાં જોવા મળે છે. મિત્રો, આ એશિયાઈ સિંહને જોવા માટે દર વર્ષે ઘણા બધા સહેલાણીઓ ગુજરાત આવે છે. તો નંબર છની વાત કરીએ તો વિશ્વની સૌથી મોટા મોટી તેલ રિફાઇનર કંપની ગુજરાતની જામનગરમાં આવેલી છે. નંબર સાતની વાત કરીએ મિત્રો તો વિશ્વના ઉત્તમ પ્રવાસન ગામમાં ગુજરાતના કચ્છના ધોરડો ગામને સમાવેશ થયો છે. મિત્રો, ધોરડો ગામ એક ઉત્તમ પ્રવાસન ગામ છે. મિત્રો, નંબર આઠની વાત કરીએ તો ગુજરાતમાં જૂનાગઢ, પાવાગઢ, સાપુતારા અને અંબાજી જેવા સ્થળોએ રોપવેની સુવિધા કરવામાં આવી છે, જેથી દર્શનાર્થીઓ સહેલાઈથી દર્શન કરી શકે અને પ્રવાસનું મજા માણી શકે. મિત્રો, નંબર નવની વાત કરીએ તો વિશ્વના મોટા ભાગના હીરાના ઉત્પાદન સુરતમાં થાય છે. વિશ્વ વિશ્વનો સૌથી મોટા મોટો હીરા ઉત્પાદક કરતો સ્થળ સુરત છે. અને મિત્રો, નંબર દસ, ગુજરાતના અમદાવાદમાં સાબરમતી આશ્રમ આવેલ છે, જ્યાં ગાંધીજીનું નિવાસસ્થાન છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને આવા બીજા વિડીયો ચેનલ પર છે તો જરૂરથી આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.